પરવલ વિટામિન્સ અને મિનરલ્સથી ભરપૂર એવી એકદમ હેલ્ધી સબ્જી છે, જેની અંદર વિટામિન એ, સી અને બી કોમ્પ્લેક્સ છે, સાથે સાથે કેલ્શિયમ અને આયરન અને પોટેશિયમ બી છે. પચવામાં હળ હળવી અને ટેસ્ટમાં એકદમ સરસ એવી પરવલની સબ્જી આજે આપણે બનાવીશું. તો પરવલને છીલીને આપણે આવી રીતે કટ કરી લઈશું. બી થોડા કડક હોય તો કાઢી લેશું અને બી નરમ અને કુમળા હોય તો એને બી સાથે કટ કરી લેશું. તો આવી રીતે મેં કટ કરી લીધા છે. તમને જે અનુકૂળ લાગે, જેવા પીસ તમને કરવા હોય એ પ્રમાણે તમે કટ કરી શકો છો. આની સબ્જી બહુ જ ટેસ્ટી બને છે, બટેટાની સાથે યા બટેટાની વગર. તો બટેટા તમારી મરજી છે, તમારે નાખવા હોય તો નાખજો. તો અહીંયા મેં અઢીસો ગ્રામ પરવર લઈ લીધા હતા, એને છીલીને ટુકડા કરી લીધા છે અને એક બટેટાને કાપીને બી ટુકડા કરી લીધા છે. એક કુકર લઈ લીધું છે, એમાં બે ચમચા તેલ નાખી દીધા છે અને પરવળ અને બટેટા સાથે તળાવવા માટે મૂકી દીધા છે. આપણે એને પચાસ ટકા જેટલું તળી લેશું. જ્યાં સુધી આ તળાય છે ત્યાર સુધી આપણે થોડોક મસાલો કરી લેશું. તો અહીંયા મેં સાતથી આઠ લસણની કળી, ત્રણથી ચાર મરચાં અને એક ટમેટું લઈ લીધું છે. મરચાં અગર આપને તીખું જોતું હોય તો આપ નાખી શકો છો. થોડી ધાણાના ડેન્ટ બી નાખી દીધા છે અને બધું પીસી લીધું છે. એક કાંદાને મેં ઝીણામાં કટ કરી લીધું છે. પચાસ ટકા કૂક થઈ ગયા પછી આપણે પરવર અને બટેટાને કાઢી લીધા છે અને જે કાંદો આપણે કાપ્યો હતો એને હવે આની અંદર તેલમાં આપણે નાખી દઈશું અને જ્યાર સુધી થોડો ટ્રાન્સપરન્ટ થાય ત્યાર સુધી આપણે એને તળી લેશું. એ તળાઈ જાય એટલે જે મસાલો આપણે પીસીને રાખ્યો હતો એ આપણે કાંદાની અંદર એડ કરી દઈશું અને મસાલાને સારી રીતે સાતડી દઈશું જ્યાર સુધી તેલ છૂટું ન પડે. પછી સૂકા મસાલા નાખી દઈશું. તો અડધી ચમચી હળદર, બે ચમચી ધાણા જીરું, એક ચમચી મરચાંની ભૂકી, એક ચમચી મીઠું નાખીને સારી રીતે આપણે તળી લેશું. અને જે પરવર અને બટેટા આપણે તળીને રાખ્યા હતા એને મિક્સ કરી દઈશું. મિક્સર ધોઈને થોડું પાણી બી નાખી દઈશું અને એક કપ બીજું બી પાણી નાખી દઈશું. પાણી આપ આપને એકોર્ડિંગ નાખી શકો છો. આપણને રસ વધારે જોઈએ છે, ઓછો જોઈએ છે, એ પ્રમાણે આપ નાખી શકો છો. કુકર બંધ કરીને બે સીટી વગાડીને શાક આપણું એકદમ ટેસ્ટી, ઇઝી અને પચવામાં હળવું એવું શાક તૈયાર છે. રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો.